નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં ફિલ્મ મેકર ગુમ થયા છે. છેલ્લું લોકેશન ક્રેશ સાઇટ નજીક મળી આવ્યું છે. અમદાવાદમાં ગુરુવારે થયેલા પ્લેન ક્રેશ બાદથી નરોડા ફિલ્મ મેકર મહેશ કાલાવડિયા લાપતા છે. તેમના પરિવારજનોને આશંકા છે કે તેઓ જમીન પરના ભોગ બનનારાઓમાં સામેલ હોઈ શકે છે. તેમના મોબાઈલ ફોનની છેલ્લી લોકેશન ક્રેશ સાઇટથી માત્ર સાતસો મીટર દૂર હતી. પત્ની હેતલના જણાવ્યા અનુસાર પતિનો એક વાગે અને ચૌદ મિનિટે છેલ્લો ફોન હતો અને તેઓ ઘરે આવી રહ્યા હતા, પરંતુ પછી ફોન બંધ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં એન્જિન અને કોકપીટના ભાગને લેબમાં મોકલવામાં આવશે. અમદાવાદ દુર્ઘટનાગ્રસ્ત વિમાનના મુખ્ય એન્જિન, પાંખિયા અને કોકપીટ સહિતના મહત્વના ભાગોને હવે લેબમાં મોકલાશે. એક પોઈન્ટ સત્તર લાખ કિલોગ્રામ કાટમાળ સુરક્ષિત કરાયો છે. ડબલ એઆઈબી સહિત બારથી વધુ એજન્સીઓ તપાસમાં કાર્યરત છે. નિષ્ણાતો એજન્સીની ખામી, પાંખિયાના કામકાજ બંધ થવા અને પાયલટના અંતિમ પ્રયાસો સહિત તમામ ટેકનિકલ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી આવી. એર ઇન્ડિયાના હાલ ખરાબ દિવસો ચાલી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે, કેમ કે એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં ખામી આવી છે. હોંગકોંગથી દિલ્હી આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ થ્રી વન ફાઇવમાં ઉડાન દરમિયાન ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તેથી આ ફ્લાઇટને હોંગકોંગ પરત ફરવું પડ્યું હતું. Boeing seven eight seven eight Dreamliner દ્વારા સંચાલિત આ flight A I three one five હતી, જે હોંગકોંગથી દિલ્હી માટે રવાના થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે ચોમાસું બેસી ગયું. બે દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ છે, ત્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ ધીમે ધીમે એન્ટ્રી કરી લીધી છે. મહત્વનું છે કે આજે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદ થઈ શકે છે. આ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. બે હજાર સત્યાવીસમાં વસ્તી ગણતરી બે તબક્કામાં પૂર્ણ થશે. પહેલો તબક્કો એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે. બીજો તબક્કો એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થશે. વસ્તી ગણતરીની સાથે જાતિગત વસ્તી ગણતરી પણ હાથ ધરવામાં આવશે. કોવિડને કારણે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થઈ શકી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને સર્વોચ્ચ સન્માન મળ્યું છે. સાયપ્રસમાં પીએમ મોદીને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યું છે. પીએમ મોદીને સાયપ્રસના રાષ્ટ્રપતિ દ્વારા Grand Cross of the Order of Makarios Three એનાયત કરવામાં આવ્યું છે. સાયપ્રસનું સર્વોચ્ચ સન્માન પ્રાપ્ત કરવા પર મોદીએ કહ્યું છે કે હું આ સન્માન નમ્રતાથી સ્વીકારું છું. આ મારો અને ભારતનો આદર છે. આ એકસો ને ચાલીસ કરોડ ભારતીયોનું સન્માન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી. ગુજરાતમાં વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. આ દરમિયાન નવી આગાહી સામે આવી છે કે મોડી સાંજ સુધીમાં અનેક સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, દીવ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી સામેલ છે. આ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમારા ફાઇટર ગોપાલ ઇટાલિયા છે તેવું કેજરીવાલે જણાવ્યું છે. આપના અરવિંદ કેજરીવાલે વિસાવદરની જનતાને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું છે કે હું દિલ્હીથી વિસાવદરના લોકોને સેલ્યુટ કરવા માટે આવ્યો છું. વિસાવદરની જનતાએ વીસ વર્ષથી ભાજપનો ધારાસભ્ય નથી બનાવ્યો, એટલે ભાજપ સત્તાના જોરે આ જનતાને હરાવવા માગે છે. જનતા જેને જીતાડે, ભાજપના લોકો તેને ખરીદી લે છે. અમે આ વખતે અમારા ફાઇટર ગોપાલ ઇટાલિયાને અહીંયા ઉતાર્યા છે, જેને કોઈ ખરીદી નહીં શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન ટ્રમ્પને મારી નાખવાની યોજના બનાવી રહ્યું છે. ઇઝરાયલના પીએમ નેતન્યાહુએ એક મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાનના નંબર વન દુશ્મન છે. ઈરાન ટ્રમ્પને મારવા માટે કામ કરી રહ્યું છે. ઇઝરાયેલી પીએમએ દાવો કર્યો છે કે તેઓ પણ ઈરાનના નિશાના ઉપર છે. તેમણે ઈરાનના પરમાણુ શસ્ત્રો સામેના યુદ્ધમાં પોતાને ટ્રમ્પના જુનિયર પાર્ટનર તરીકે ગણાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી અને રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી અને રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉલ્લેખનીય છે કે રાજુલા તાલુકાના ડુંગર સહિત આસપાસના ગામડામાં ધોધમાર વરસાદ ખાબકતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. એટલું જ નહીં, ડુંગર ગામની સ્થાનિક નદીમાં પણ ઘોડાપૂર આવ્યું, જ્યારે ઘણી જગ્યાએ ગામોમાં પાણી ઘૂસી જતા જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઝવે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. ભાવનગર પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે બુઢાણાથી પાલીતાણા જવાના રોડ પર બનાવેલ કોઝવે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. આ ઉપરાંત મહુવા તાલુકાના બગદાણા પંથકમાં ધોધમાર વરસાદ પડતા બગડ નદી ગાડી તૂર બની. નદીના પાણી ગામમાં ઘૂસી જતા જનજીવન ઉપર માઠી અસર પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ધોધમાર વરસાદ. મેઘરાજા રાજ્યમાં જોરદાર બેટિંગ કરી રહ્યા છે. આવામાં બપોર સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ થયો. ભાવનગર, અમરેલી જિલ્લામાં જોરદાર વરસાદ થયો. ગત અડતાલીસ કલાકના આંકડા ઉપર નજર નાખીએ તો જેસરમાં સૌથી વધુ નવ ઇંચ, પાલીતાણામાં આઠ, મહુવામાં સાત, ગારિયાધાર, તળાજા, સિહોર અને રાજુલામાં ત્રણ ત્રણ ઇંચ, ઉમરગામ, ઉનામાં એક પોઈન્ટ બાવીસ, સુત્રાપાડામાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. આવનારા પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદમાં વરસાદ જોવા મળ્યો. આણંદ સહિત વડોદરાના પણ અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો. થોડા સમય પહેલા ભારે પવન છૂટ્યો હતો. હાલ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. વેજલપુર, જોધપુર, સેટેલાઇટ, મકરબા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. સવારના સમયે પણ કેટલાક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્લ્ડ કપ બે હજાર પચીસનો શેડ્યુલ જાહેર કરવામાં આવ્યો છે. આઈસીસીએ મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસના સંપૂર્ણ શેડ્યુલની જાહેરાત કરી છે. આ ટુર્નામેન્ટ ત્રીસ સપ્ટેમ્બરે યજમાન ભારત અને શ્રીલંકા વચ્ચેની મેચથી શરૂ થશે, જે બેંગલુરુમાં રમાશે. ડિફેન્ડિંગ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયા એક ઓક્ટોબરે ઇન્દોરના હોલકર ક્રિકેટ સ્ટેડિયમમાં ન્યૂઝીલેન્ડ સામે પોતાનું અભિયાન શરૂ કરશે, જ્યારે બાંગ્લાદેશ એક દિવસ પછી કોલંબોમાં પાકિસ્તાનનો સામનો કરશે. ભારત અને પાકિસ્તાન પાંચ ઓક્ટોબરે એકબીજા સામે ટકરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીવમાં રાત્રિ જ ધોધમાર વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. દીવમાં રાત્રિના દરમિયાન જ ધોધમાર વરસાદ વરસ્યો. દીવ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વરસાદના આગમન સાથે લોકોને ગરમીમાંથી મોટી રાહત મળી. હાલ પણ દીવમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે, જેના કારણે વાતાવરણ આહલાદક બન્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.